કચ્છમાં વરસાદી માહોલ, ખેડૂતોમાં ખુશી. કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગાંધીધામ, અંજાર અને ભુજ તાલુકામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડારક જોવા મળી છે. પડાણા, સાતાપર, મથડા, રતનાલ અને લોડાઈ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા સાથે ક્યાંક ભારે પવન અને વીજળીના કડાકા પણ જોવા મળ્યા છે. વરસાદના પગલે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને પાકોને જીવનદાન મળતા ખુશીની લહેર દોડી ગઈ છે. Report by Hitesh Joshi, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.